અરે વાલા, આમ હંતાય ને ગોટલી કા વરી ગયા?
એ તારા કંટારે.
વાલા, મારા કંટારે શું?
એ તારી મામીને તારો ભય મારા વાંહે પડી ગયા છે, જાવા નથી દેતા.
પ્રભુ, મને ઈ જ વાંધો છે કે ભક્તિ મેં કરી અને બીજી કેમ દર્શન તમે ઈને દીધા અને મને નો આપ્યા.
એને લીધા એમ દઉં.
મામી, હવે જોજો, ભૂરિયાને દર્શન દીધી, આપણને દીધા હિંમત.
હારું હારું ભાણિયા.
ઓ બાપા! પ્રભુ, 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 મને માફ કરી દો પ્રભુ.
તને ના નથી પાડી કે મને નહીં બોલાવવાનો એટલે નહીં બોલાવવાનો.
પ્રભુ, મને ઈર્ષા લાગી કે પાછા મારા ભાઈને દર્શન દીધા અને મને નો દીધા.
દીકરા, એને આમ જ દીધા હતા, કેમ થયું? અહીં આવો, અહીં આવો. હાલે નીકળ, મારે જવાનો ટાઈમ થઈ ગયો.
હે
નીકળ.
પ્રભુ.
મેં તારે એક વાત છુપાઈ હતી, કહું?
શું મામી?
કે જે ભૂલ ગીતા બંદૂક પડી નથી રહી, પછી હું લેવા નથી ગઈ.
હા. હા મામી.
તે દી મારા રોયાએ ભીમલાએ મને દારૂ પીને મારી. મને તો ભાણિયા ભીમલાનો હાથ અને ભગવાનનો હાથ મને એક હરખો લાગે છે.
નો હોય મામી.
હા
મામી, તો રહ્યું ને, આપણે ભીમલાને કે ટચ કરવા જવું છે. આ ભીમલો ને ભગવાન ભાઈ એક નથી ને? હાલો.
હાલો.
આમ જો મામી, ભીમલો જ ભગવાન હોય ને તો આજ એને હરખી રીતનો પાઠ ભણાવવો છે.
હા ભાણિયા, આપણને મારા રોએ કેવા માર્યા.
મારા ભાઈએ અને મારી મામીએ મારા વાલાને કર્યો ખારો અને વાલાએ દાજ ઉતારી બધી મારા માથે. હમ મારા વાલાને એમ કે આ ભજન બંધ કરી દીધા ને એટલે આ ભગતને ગરજ તો કાંઈ રહી નહીં, એટલે લાય મારા વાલાના બે ભજન તો કરવા જ છે આજ. હજી વાલા સપનું પૂરું મારું થઈ રે ગયું, પૂરું થયું ભજનનું નીમ વાલા મારા. હજી વાલા દોયલી વેળાએ દર્શન દઈ રે દીધા.
ભૂરાડુઆને તો બરોબરનો પાઠ ભણાયો.
મામી, તમારો શક ખાસો નીકળ્યો, આ તો ભીમલો જ છે. પ્રભુ જય શ્રી કૃષ્ણ.
ભાણિયા, ભગવાનનું મોઢું પડી ગયું
એ મામી, ભગવાનને પ્રસાદ નહીં ધરીને ત્યાં સુધી મેરે નહીં આવે.
એ ભાણિયા, પ્રભુ ફૂફાડા નાખવા માંડ્યા હે, જલ્દી પ્રસાદ ધર.
મામી, તેમ આમ સાઈડમાં આવી આવો, સાઈડમાં આવી આવો.
ડોલી, મને માફ કરી દે.
એ ભાણિયા, એને માફ ન કરતો, હજી તો એને ભૂરિયા પાસે લઈ જવાનો છે.
એ મામી, એ એમ ક્યાંથી માપ આને કરી દેતો. એ આ ટકોરા એ મને ગજાએથી કેટલો માર્યો છે. આ મોઠા, આ મોઠા, મોઠા ને.
હે કંસ તારો વેરી હાચા સંત નો ઝવેરી રે, હે જેલમાં જન્મ્યો રાજા હે કંસ તારો વેરી. અલે લે, આ તો અવરી પકડાઈ ગઈ શેરી. આ મારા વાલાએ થોડોક ઢીબો ને તે જાતો તો ભીમલાન ઘીરે અને વિયાયો મારા ઘીરે. જવું જોઈશે. કા ભઈલા શું આવ્યો?
તને નથી ખબર? ના ના, તને નથી ખબર?
એ મને કાંઈ ખબર નથી, તારે કેવું એ ઝટ કેને, મારા ઓલા ભીમલાનું કામ છે, એના ઘીરે જવું છે.
હજી તો ભીમલાનો દીકરો થાસ. ઓલા ભીમલાને ભગવાન બનાવી અને અમને માર ખવડાવ્યો તો હજી તારે ભીમલાને ઘીર જાવું હે?
ભઈલા તારું મગજ સટકી ગયું લાગે છે.
એ મગજનું ને મારું આજ સુધી સટકી જ ગયેલું હતું, એટલે તો હું એને ઓળખી નતો શક્યો. આ મામી,
એ આ ભાણિયા થા બેઠો. અલે તારો હાલો. ભાણિયા ભાણિયા, તારી મામીને તારા મામાના ઘીરે મોકલવા બધું કર્યું હતું ને?
મામી, એ આ રહ્યો ને, આ છે પેટ મેલો, પહેલેથી જ મારું હારું નથી ઈચ્છતો, તો આ તમારું ક્યાંથી હારું ઈશે?
ભઈલા મને હાસુકાત નથી ખબર કે ભીમલો જ ભગવાન છે.
તારા અહીંયા કામ કરતો તો અને તને નથી ખબર હે? જતો જતો હજી કાંઈ આને કહેતોય નથી અને અમારી આને કેવી જીભા જોડી કરે જોયું ને મામી?
એ એને કાંઈ કહેવાનું નથી થતું. એ ભલે આ ભગવાન ન હોય પણ એને છે ને મારી આંખ ઉઘાડી છે, કારણ કે તમે મામી ભાણીએ મને મારવાના ઓછા પેતરા નથી કર્યા અને ઈ બધું આ ભીમલાના કારણે બહાર આવ્યું છે. મારો ખોતીડો ઘડીક થાય તા દવાનું ડબલું લઈને આવે, આલે પી લે તારો વાલો ભેગો થાય છે. ઘડીક થાય તા રાંધવું લઈને આવે, આલે ગ્રાપો ખાઈ જા તારો વાલો ભેગો થઈ જશે. ઉભો રે. હાલ તને ગરકી દબે હમણાં તારો વાલો આવશે. કા કેમ થયું? મને ટીંગાટ દેવો તો? અરે આ ભીમલાને તો હું રહી રહીને ઓળખ્યો, એના સ્વાર્થ વિના બધું મને બસાવા હાટું કેટલું શું શું આને નથી કર્યું. દારૂ પીધો દારૂ, અને તું તો મારો ભાઈ હતો, ભાઈ હતો, હગો ભાઈ, અને આ તો ખાલી મારે અહીંયા કામ કરે છે, મારો માણસ છે. અને બટકુડી તું મારી મામી છો, એ મારા મામાનું તે હારું નથી ઈચ્છું તો અમારું તું ક્યાંથી હારું ઈશ? અહીંયા આવી અને અમને બે ભાઈને તે ઝઘડા જ કરાયા, ઝઘડા જ કરાયા.
મામી, અત્યારે હાલો, અત્યારે ઓલો પાર કર્યો ને ઈ એને હારો લાગે છે.
ભાણિયા, તું રહ્યો ને તું જ આઘા પાઈશો હો. એ તારું ખાવામાં આવ્યું ને એટલે હું તારા જેવી થઈ ગઈ.
એ મામી, એ હજે કાંઈ બાકી બગડી નથી ગઈ, એ જાગ્યા ત્યાંથી હવા. એ આમ જવો, લબાસા ભરો અને મારા મામાને ઘીરે વૈયા જાવ હવે.
ભૂરિયા, તારી વાત હાચી છે, તે તો મારી આંખી ઉગાડી દીધી. ભૂલ થતી હોય તો માફ કરી દીજે.
મામી, મામી, તમે મારથી મોટા છો, ભગવાનને પગે લાગજો.
સારું ભૂરિયા, આંખેથી રીજે અને રામે રામ. અને આનો તો વિશ્વાસ કોઈ દી કરતો જ નહીં.
એ ગધાડા, એ હવે તને પછતાવો થાય છે કે નહીં?
અરે ભીમલા, ગોટલી વૈર, મારે ભજન કરવા છે. વૈર વૈર. <laughs> એ નથી ગોટલી ભરવું ભાઈ, નથી ભરવું, હું તો મસ્કરી કરું છું.
એ.
એ હા, તે મારી આંખો ઉઘાડી દીધી કે કોકને કષ્ટી આપી અને આપણને ભગવાન ન મળે. આમ જો, હવે જા, કેદુનો તારા હાથનો રેડિયા જેવો સા નથી પીધો. બનાય બનાય.